ધાંગધ્રા તાલુકા પોલીસ મથકે છેતરપિંડી તથા વિશ્વાસઘાતની નોંધાઈ ફરિયાદ પાંચ શખ્સો વિરુદ્ધ રૂપિયા લાખની આચર્યાની ફરિયાદ ગુજરાતીમાં કહેવતો સાબિત થાય છે લોભીનો માલ ખાય અને બુરી પરંતુ આજના યુગમાં લોકો જલ્દી રૂપિયાવાળા બનવાની લાલચમાં પોતાના જીવનની મૂડી પણ ખોઈ બેસે છે આવો જ એક કિસ્સો ધાંગધ્રા શહેરમાં સામે આવ્યો છે આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ શું છે દિનેશ ગામવા ધાંગધ્રા ગઈકાલે તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ચિત્રપિંડી અને સરકારની દાખલ કરવામાં આવેલી છે જેમાં ફરિયાદી છે પ્રભાકર રાજેશભાઈ કનોજીયા જેમની સાથે અગ્રુસ સિત્તેર લાખ રૂપિયાનું ચીટિંગ થયેલું છે જે રીતે આ આરોપી છે અનુરૂપસિંહ અનુરૃપસિંહ અને એ જે છે એ સિંસન ગામ છે મોડી તાલુકાનું ત્યાંનું વતની છે એ અને એની સાથે બીજા શારીરિક માણસો મળી અને એક આવેલો છે આ લોકોની એ ટાઈપની હતી કે આ લોકો પહેલાં ફરિયાદ જે હોય એને વિશ્વાસમાં લે છે વિશ્વાસમાં એ રીતે લે છે કે ભાઈ પેલા પૈસા આપે જે રીતે કે આમાં ફરિયાદીમાં બનેલું છે કે ફરિયાદી સાથે એમ કોન્ટેક્ટ થયો એટલે પહેલાં એ લોકોએ ફરિયાદીને પચાસ હજાર રૂપિયાની સામે એકસઠ હજાર રૂપિયા આપ્યા અને એકસ હજાર રૂપિયા આપીને પછી એ લોકો ફરી પાછા બીજી વખત મળ્યા ત્યારે એમને પાંચ લાખ રૂપિયા આપેલા હતા પાંચ લાખની સામે એક લાખ રૂપિયા કેશ આપી દે અને ચાર લાખ રૂપિયા બાકી રાખ્યા અને એમને કીધું કે હું નાનું કામ કરતો ને તમે મોટું કામ લાવો એટલે ફરિયાદીને થોડી લાલચ જાગી એટલે ફરિયાદી ગામની અંદર લોકો પાસેથી પૈસા પાસઠ હજાર રૂપિયા ભેગા કરી અને આમની સાથે કોન્ટેક કરેલો પહેલા આ લોકો સાયલા ખાતે જ્યારે વાત કરી ત્યારે પંદર લાખ રૂપિયા આપ્યા અને ત્યાંથી પછી કીધું કે અહીંયા નહીં આપણે જે ઉપર અને જીવા છે એ લોકો લઈને આવેલા ત્યાં ફરિયાદ હજાર રૂપિયા પચાસ લાખ રૂપિયા કે બીજા પૈસા એ આવે છે ગાડીમાં એટલામાં એક અલ્ટો આવે છે અલ્ટો અંદર બે માણસો બધા થેલા લઈને આવે છે અને સીધા આપી દે છે અને પચાસ રૂપિયા લઈ અને એ લોકો ત્યાં ત્યાંથી બોલેરો ગાડી છે આરોપીની એમાં જ લઈને નીકળી જાય છે અને અને જે જે મિત્રના મામા સુરેશભાઈ છે એમને ઉતારી દે છે એટલે સુરેશભાઈને ને પડે છે કે ભાઈ આ કેમ મને ઉતારી દીધું એટલે એમનો ફોન કરે છે એટલે પેલા લોકો બેગ ચેક કરે છે તેમાં ચિલ્ડ્રન્સ મની બેંક જે બાળકો રમવા માટેની જે આવે એના નોટોના બે થેલા ભરેલા હતા એ ખબર છેતરે ગઈ એટલે સામે જે અલ્ટો જતી હતી અલ્ટો રૂપવાનો એનો પ્રયત્ન કર્યો એટલે અલ્ટો આગળ પાણીમાં ફસાઈ ગઈ એટલે ત્યાંથી લોકો મૂકી અને ત્યાંથી ભાગી ગયેલા છે એટલે આ લોકોની એ ટાઈપની કેમો છે અત્યારે જે કુલ પાંચ આરોપી છે એમાંથી બે આરોપીની ઓળખ કરવામાં આવેલી છે હજુ આરોપીને પકડવા માટેના અમારા બધા પ્રયત્નો ચાલુ છે આરોપી પાસેથી નદારે શું કબજે કરવામાં આવેલું છે

ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ ઇલેક્ટ્રોનિક